ઓગણીસ મે બે હજાર ચોવીસથી શુક્ર આવશે પોતાની જ વૃષભ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે હવે તમારું પ્રેમ જીવન? આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન તથા મકર રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેના પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ ગ્રહ સમયગાળા દરમિયાન એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો હવે ધન, ભૌતિક સુખ, ઐશ્વર્ય, પ્રેમના કારક ગ્રહ શુક્ર એ ઓગણીસમી મેના રોજ પોતાની રાશિ વૃષભ રાશિમાં પ્રવેશ કરવાના છે. તો પોતાની રાશિમાં પ્રવેશ કરી અને શુક્ર ગ્રહ ખૂબ જ બલશાલી, બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવનું કારણ પણ બનશે. કોઈ પણ ગ્રહનું સ્વગૃહી થવું એ જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના આ રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ પર કેવો રહેશે શુક્રનો પ્રભાવ. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. ધન રાશિના લોકો માટે શુક્ર છઠ્ઠા અને અગિયારમા ઘરના સ્વામી છે અને આ ગોચરના સમયગાળા દરમિયાન તે તમારા છઠ્ઠા ભાવમાં સ્થિત થશે, એટલે કે ગોચર કરશે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર અને એના પરિણામ સ્વરૂપે તમને તમારા જીવનમાં ઓછો સંતોષ અને મધ્યમ પ્રગતિ મળશે. ઓછા પરિણામો અને તમારી નોકરીમાં સંતોષ ન હોવાને કારણે તમારે તમારી નોકરી બદલવાનો નિર્ણય પણ લેવો પડી શકે છે. જો તમે વ્યાપાર ક્ષેત્ર સાથે સંકળાયેલા છો તો આ ગોચર તમને નફાની દ્રષ્ટિએ મધ્યમ સફળતા આપશે. નાણાકીય સ્થિતિની વાત કરવામાં આવે તો આ ગોચર દરમિયાન તમને મધ્ય નાણાકીય લાભ અને વધુ ખર્ચ મળવાની સંભાવનાઓ ગણી શકાય. સંબંધોની વાત કરીએ તો તમારે તમારા પાર્ટનર સાથે દલીલો વગેરેનો સામનો કરવો પડી શકે છે, માટે સંબંધોમાં મધુરતાનો ઉપયોગ કરજો. છેલ્લે વાત કરીએ સ્વાસ્થ્યની, તો આ સમય દરમિયાન તમને ત્વચાની બળતરા અને ગળામાં ચેપ થવાની સંભાવનાઓ છે, માટે સ્વાસ્થ્યને લઈ અને હંમેશા સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકો. મકર રાશિના લોકો માટે શુક્ર પાંચમા અને દસમા ઘરના સ્વામી છે અને આ સમય દરમિયાન તમારી ગોચર કુંડળીના પાંચમા ભાવમાં ગોચર કરશે. શુક્રના આ ગોચરના પરિણામે તમે કામ પ્રત્યે વધુ સભાન દેખાશો અને સારી તકો મળશે. આ સમયગાળા દરમિયાન તમારી વધુ મુસાફરી કરવી પડી શકે છે.
કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારી નોકરીના સંબંધમાં લાંબા અંતરની મુસાફરી પર જઈ શકો છો. આવી યાત્રાઓ તમારા માટે ફાયદાકારક સાબિત થશે અને તમને સંતોષ પણ આપશે. જો તમે વ્યાપારિક ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમને તમારી કાર્યશૈલી અને કામગીરીથી ફાયદો થશે. તમારા માટે વ્યવસાયની નવી તકો પણ ખુલી શકે છે. નાણાકીય દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો તમને વધુ પૈસા મળવાની સંભાવના આ સમયગાળામાં છે અને આ સમયગાળા દરમિયાન ઉપસ્થિત રહેલા સારા નસીબને પરિબળને કારણે આ બધું શક્ય બનશે. સંબંધોની વાત કરવામાં આવે તો તમે તમારા જીવનસાથી સાથે નિકટતા અને મધુરતા જાળવવામાં સફળ થશો. છેલ્લે વાત કરીએ સ્વાસ્થ્યની, તો તમને આ સમયગાળા દરમિયાન સારા સ્વાસ્થ્યનો આનંદ માણવાની તક મળશે. તો ધન તથા મકર રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન આગામી સમયમાં કરી શકે છે. વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.